ઓમ શ્રી ગણેશાય નમઃ. બોલો શંકર ભગવાનને જય, હર હર મહાદેવ. તો ભક્તો, ફરીને આજે આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છે. આપણી આ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને બધા જ ભક્તોને હૃદયપૂર્વક હર હર મહાદેવ. તો આજે આપણે આ ફાગણ મહિનાની કથા અંતર્ગત જે શિવ મહાપુરાણની આપણે કથા કરીએ છીએ એ આગળની કથા આપણે અહીંથી આપણે સ્ટાર્ટ કરશું. ને આજના અધ્યાયમાં મેનાએ પ્રત્યક્ષ દર્શન આપીને શિવાદેવીનું એમને ઈચ્છિત વરદાનથી સંતોષ આપવો અને મેનાથી મેનાકનો જન્મ થવો. આજના અધ્યાયમાં આ કથા આજે આપણે સાંભળવાની છે. તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો, જેથી કરીને આપણને પૂરા ફળની પ્રાપ્તિ થાય ભક્તો. અને જે ભક્તો આ ચેનલમાં નવા હોય તે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી કથા તમારા સુધી પહોંચે અને પુણ્યને પ્રાપ્તિ થાય. તો આપણે કથાને આગળ વધારીએ. નારદજીએ પૂછ્યું, હે પિતાજી, જ્યારે દેવી દુર્ગા અંતર ધ્યાન થઈ ગયા અને દેવગણ પોતપોતાને ધામે ચાલ્યા ગયા એ પછી શું થયું? બ્રહ્માજીએ કહ્યું, હે મારા પુત્રોમાં શ્રેષ્ઠ વિપ્રવર નારદ, જ્યારે વિષ્ણુ વગેરે દેવ સમુદાય હિમાલય અને મેનાને દેવીની આરાધનાનો ઉપદેશ આપીને ચાલ્યા ગયા, ત્યારે ગિરિરાજ હિમાચલ અને મેના બંને દંપતીએ બહુ ભારે તપસ્યાનો આરંભ કર્યો. તે દિવસ રાત દિવસ રાત શંભુ અને શિવનું ચિંતન કરતા કરતા ભક્તિયુક્ત ચિત્તથી નિત્ય એમની સમ્યક રીતિથી આરાધન કરવા લાગ્યા. હિમવાનની પત્ની મેના બહુ પ્રસન્નતાથી શિવ સહિત શિવાદેવીની પૂજા કરવા લાગી. તે એમના સંતોષને માટે સદા બ્રાહ્મણોને દાન દેવા લાગી. મનમાં સંતાનની કામના લઈને મેના ચૈત્ર માસના આરંભથી લઈને 27 વર્ષો સુધી પ્રતિદિન તત્પરતાપૂર્વક શિવાદેવીની પૂજા અને આરાધના કરવા લાગ્યા રહ્યા. તે આઠમે ઉપવાસ કરીને નવમી લાડુ, બલિ સામગ્રી, પીઠી, ખીર અને ગંધ પુષ્પ દેવીને ધરવા લાગ્યા. ગંગાને કિનારે ઔષધિ પ્રસ્થમાં ઉમાની માટીની મૂર્તિ બનાવીને વિવિધ પ્રકારની વસ્તુઓ સમર્પિત કરીને એમની પૂજા કર્યા પછી બધા પૂજા કર્યા કરતા હતા.
મેનાદેવી ક્યારેક નિરાહાર રહેતા, ક્યારેક વ્રતના નિયમોનું પાલન કરતા, ક્યારેક માત્ર પાણી પીને રહેતા અને ક્યારેક હવા લઈને જ રહી જતા. વિશુદ્ધ તેજથી ચમકતી દમકતી દંપતીમતી મેનાએ પ્રેમપૂર્વક સેવામાં ચિત્ત પરોવીને 27 વર્ષ વ્યતીત કરી દીધા. 27 વર્ષ પૂરા થયા પછી જગન્મયી શંકર કામિની જગદંબા ઉમા અત્યંત પ્રસન્ન થયા. મેનાની ઉત્તમ ભક્તિથી સંતુષ્ટ થઈને તે પરમેશ્વરી દેવી એમના પર અનુગ્રહ કરવા માટે એમની સામે પ્રગટ થયા. તેજો મંડળની વચ્ચે બિરાજમાન હતા. દિવ્ય અવયવોથી સંયુક્ત ઉમાદેવી પ્રત્યક્ષ દર્શન આપીને મેનાને હસતા હસતા કહેવા લાગ્યા. દેવીએ કહ્યું, હે ગિરિરાજ હિમાલયની રાણી મહાસાધ્વી મેના, હું તમારી તપસ્યાથી બહુ પ્રસન્ન છું. તમારા મનમાં જે અભિલાષા હોય એ કહો. હે મેના, તમે તપસ્યા, વ્રત અને સમાધિ દ્વારા જે જે વસ્તુને માટે પ્રાર્થના કરી છે એ સર્વ હું આપને આપીશ. ત્યારે મેનાએ પ્રત્યક્ષ પ્રગટ થયેલા કાલિકા દેવીને જોઈને પ્રણામ કર્યા અને આ પ્રકારે મેના બોલ્યા, હે દેવી, આ સમયે મને આપના પ્રત્યક્ષ દર્શન થયા છે, તેથી હું આપની સ્તુતિ કરવા ચાહું છું. હે કાલિકે, એટલા માટે આપ પ્રસન્ન થાઓ. બ્રહ્માજી બોલ્યા, હે નારદ, મેનાનું આવું કહેવાથી સર્વમોહિની કાલિકા દેવીએ મનમાં અત્યંત પ્રસન્ન થઈને બંને હાથ વડે ખેંચીને મેનાને હૃદય સરસી ચાપી દીધી. એથી એમને તત્કાલ મહાજ્ઞાનની પ્રાપ્તિ થઈ ગઈ. પછી તો મેનાદેવી પ્રિય વચનો દ્વારા ભક્તિભાવથી પોતાની સામે ઉભેલા કાલિકા દેવીની સ્તુતિ કરવા લાગ્યા. મેના બોલ્યા, જે મહામાયા જગતને ધારણ કરનારા ચંડિકા લોકધારિણી તથા સંપૂર્ણ મનોવાંછિત પદાર્થોને આપનારા એ મહાદેવીને હું પ્રણામ કરું છું. જે નિત્ય આનંદ પ્રદાન કરનારા માયા યોગ નિંદ્રા જગતજનની તથા જે સુંદર કમળોની માળાથી અલંકૃત છે એવા નિત્ય સિદ્ધા ઉમાદેવીને હું નમસ્કાર કરું છું.
જે સર્વની માતામહી, નિત્ય આનંદમયી, ભક્તોના શોકનો નાશ કરનારા તથા કલ્પપર્યંત નારીઓ અને પ્રાણીઓની બુદ્ધિ રૂપિણી છે, એ દેવીને હું પ્રણામ કરું છું. આપ યતિઓમાં અજ્ઞાનમય બંધનના નાશની હેતુભૂતા બ્રહ્મ વિદ્યા છો. પછી મારા જેવી સ્ત્રીઓ આપણા પ્રભાવનું શું વર્ણન કરી શકે? અર્થવેદની જે હિંસા, મારણ વગેરે પ્રયોગ છે તે જ આપ છો. હે દેવી, આપ મારા મનોવાંછિત ફળને સદા પ્રદાન કરો. ભાવહીન તથા અદૃશ્ય નિત્યાનિત્ય તન્માત્રાઓથી આપ જ પંચભૂતોના સમુદાયને સંયુક્ત કરો છો. આપ જ એમની શાશ્વત ભક્તિ છો. આપનું સ્વરૂપ નિત્ય છે. આપ સમય સમય પર યોગ યુક્ત અને સમર્થ નારી રૂપે પ્રકટ થાઓ છો. આપ જ જગતના યોની છો, આધાર શક્તિ છો. તમે જ પ્રકૃત તત્વોથી પર નિત્ય પ્રકૃતિ કહેવાવ છો, જે દ્વારા બ્રહ્મના સ્વરૂપને વશમાં કરી શકાય છે તે નિત્ય વિદ્યા આપ જ છો. હે માત, આપ મુજ પર પ્રસન્ન થાઓ. તમે જ અગ્નિની અંદર વ્યાપ્ત ઉગ્ર અગ્નિ છો. તમે જ સૂર્ય કિરણોમાં સ્થિત પ્રકાશિકા છો, પ્રકાશિકા શક્તિ છો. ચંદ્રમાં જે આહ્લાદિક શક્તિ છો તે પણ આપ જ છો. એવા આ ચંડી દેવીનું હું સ્તવન અને વંદન કરું છું. આપ સ્ત્રીઓને બહુ પ્રિય છો. ઉધર્વ રહેતા બ્રહ્મચારીઓની ધ્યેયભૂતા નિત્યા બ્રહ્મશક્તિ પણ આપ જ છો. સંપૂર્ણ જગતની વાચ્છા તથા શ્રીહરિની માયા પણ આપ જ છો. જે દેવી ઈચ્છા અનુસાર રૂપ ધારણ કરીને સૃષ્ટિ પાલન અને સંહારમય થઈ એ કાર્યોને સંપાદિત કરે છે તથા બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્રના શરીરની પણ હેતુભૂતા છે એ આપ જ છો. દેવી, આપ મુજ પર પ્રસન્ન થાઓ. આપને પુનઃ મારા નમસ્કાર હો. બ્રહ્માજી કહે છે, હે નારદ, મેનાની આ પ્રકારની સ્તુતિ કરવાથી દુર્ગા કાલિકાએ પુનઃ એ મેનાદેવીને કહ્યું, તમે તમારું મનોવાંછિત વરદાન માગી લો. હે હિમાલય પ્રિય, તમે મને પ્રાણોની જેમ પ્યારા છો. તમારી જે ઈચ્છા હોય તે માગો, એ હું નિશ્ચય જ આપી દઈશ. તમારે માટે કશુંય અદેય નથી. મહેશ્વરી ઉમાનું આ અમૃત સમાન મધુર વચન સાંભળીને હિમગીરી કામિની મેના ખૂબ જ સંતુષ્ટ થયા અને આ પ્રકારે બોલ્યા, હે શિવે, આપનો જય હો, જય હો ઉત્કૃષ્ટ જ્ઞાનવાળા હે મહેશ્વરી, હે જગદંબિકે, જો હું વરદાન મેળવવાને યોગ્ય હોઉં તો પછી હું આપની પાસે શ્રેષ્ઠ વરદાન માગું છું. હે જગદંબે, પહેલાં તો મને 100 પુત્રો થાઓ. એ સૌનું આયુષ્ય બહુ લાંબુ હોય, તે બળ પરાક્રમથી યુક્ત હોય તથા રિદ્ધિ સિદ્ધિથી સંપન્ન હોય. એ પુત્રો પછી મારી એક પુત્રી હોય જે સ્વરૂપ અને ગુણોથી સુશોભિત હોય, એ બંને કુળોને આનંદ આપનારી હોય અને ત્રણેય લોકમાં પૂજિત હોય. એ જગદંબિકે, હે શિવ, આપ જ દેવતાઓના કાર્ય સિદ્ધ કરવા માટે મારી પુત્રી તથા રુદ્રદેવની પત્ની થાઓ અને તદનુસાર લીલા કરો. બ્રહ્માજી કહે છે, હે નારદ, મેનકાની આ વાત સાંભળીને પ્રસન્ન હૃદયા દેવી ઉમાએ એમના મનોરથ પૂર્ણ કરવાને માટે હસતા હસતા કહ્યું. દેવી બોલ્યા, પહેલાં તમને 100 બળવાન પુત્ર પ્રાપ્ત થશે. એમાં પણ એક સૌથી અધિક બળવાન અને પ્રધાન હશે, જે સૌથી પહેલાં ઉત્પન્ન થશે. તમારી ભક્તિથી સંતુષ્ટ થઈને હું સ્વયં તમારે ત્યાં પુત્રીના રૂપમાં અવતીર્ણ થઈશ અને સમસ્ત દેવતાઓથી સેવિત થઈને એમનું કાર્ય સિદ્ધ કરીશ. આવું કહીને જગતદાત્રી પરમેશ્વરી કાલિકા શિવા મેનકાના જોતા જોતા ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. હે તાત, મહેશ્વરી પાસેથી મનોવંછિત વરદાન મેળવીને મેનકાને અપાર હર્ષ થયો. એમનો તપસ્યા જનિત બધો કલેશ નષ્ટ થઈ ગયો. હે મુને, પછી કાળક્રમથી મેનાને ગર્ભ રહ્યો અને એ પ્રતિદિન વધવા લાગ્યો. સમયાનુસાર તેમણે એક ઉત્તમ પુત્રને ઉત્પન્ન કર્યો, જેનું નામ મેનાક હતું. એણે સમુદ્ર સાથે ઉત્તમ મૈત્રી બાંધી આ અદ્ભુત પર્વત નાગવધુઓના ઉપભોગનું સ્થળ બનેલું છે. એના સમસ્ત અંગો શ્રેષ્ઠ છે. હિમાલયના 100 પુત્રોમાં તે સર્વથી શ્રેષ્ઠ અને મહાન બળ પરાક્રમથી સંપન્ન છે. પોતાનાથી અથવા પોતાના બાદ પ્રગટ થયેલા સમસ્ત પર્વતોમાં એકમાત્ર મેનાક જ પર્વતરાજના પદ પર પ્રતિષ્ઠિત છે. તો ભક્તો, આ કથા આપણે પૂર્ણ કરીએ છીએ. આગળની કથા આપણે આવતા વિડીયોમાં કરશું. તો અત્યારે બસ આટલું જ, મને રજા આપું. ફરીને એક આપણે નવા વિડીયો સાથે મળશું. હર હર મહાદેવ, જય શંકર ભગવાનની જય.